પણ બાપુ, આ જોડું અહીંયા ક્યાંથી?
ભગલા, જોતો કોનો છે આ જોડો?
આ જોડો નીચે જોયેલો લાગે છે. ઓ બાપુ, આ તો જાદવાનો જોડો.
બોલાવીશ જાદવાને.
આયો બાપુ. સંતુ સંતુ, આ આખો દી નાયા વગરની કેવી મજા આવે. આઈડિયા ઇન્ટરનેટ જબ લગાવિંગ, જાદવા કોનો ઉલ્લુ બનાવિંગ, નો ઉલ્લુ બનાવિંગ. એ જાદવા, હાલ તને બાપુ બોલાવે છે, ચાલ. બાપુ બહુ ગુસ્સે થયા છે.
એલા જાદવા, મેં તને કીધું નતું આ જોડું મને ક્યાંય ન દેખાવું જોવે?
બાપુ, બાપુ, માફ કરી દો બાપુ, હવે એ ભૂલ નહીં કરું બાપુ. બાપુ, તમે કીધું કે આ જોડું ગામની બહાર ખેતરમાં નથી, તો હું ખેતરમાં નથી આવ્યો.
ઠીક છે, ઠીક છે, હવે આવી ભૂલ ન કરતો.
હા બાપુ, હવે એ ભૂલ નહીં કરું.
હવે આ જોડું દેખાયો ને તો તું નહીં દેખા.
હા બાપુ.
હવે આ જોડાને ગામની બહાર જાપે નથી જા.
હા બાપુ. બાપુએ બાપુએ રાજ મને માર્યો. બાપુએ કીધું કે આ જોડો ગામની બહાર જાપે દાટીએ તો જાપે દાટીએ, એમાં મારે શું વાંધો? રામ રામ સોનાભાઈ. એ રામ રામ મગનભાઈ. એ રામ રામ યંગાભાઈ. એ રામ રામ દત્તુભાઈ.
રામ રામ ભૂરાભાઈ.
એ હો પોપટભાઈ, શું પાંચસો નોટ બદલાવ્યા? હા હો, બદલાઈ આવ્યા. આ મોદીએ સારું કામ કર્યું, બધું કાળું નાણું વી ગયું. હા હો, ઈ વાત સાચી. આ ડાઘ્યો તો આવ્યો, પણ બાપુ કેમ ન આવ્યા? હા આવ્યા બાપુ, આવ્યા.
એ રામ રામ ડાયરાને.
રામ રામ બાપુ.
શું ડાયરો મોજમાં ને?
મોજમાં હો બાપુ.
લા સના.
હા બાપુ.
હજી બગલો કેમ નો આવ્યો?
બેંકની લાઈનમાં ઊભો હશે.
હા, એમાં. લા બગલા.
હા બાપુ.
કેમ મોડું થઈ ગયું?
જો ને બાપુ, ઓલી બેંકની લાઈન બહુ મોટી હતી એટલે મોડું થઈ ગયું બાપુ.
ઠીક છે, ઠીક છે, હવે મોડું ન થવું જોઈએ.
હા બાપુ, હવે મોડું નહીં થાય.
હવે મેં ડાયરાને એટલા માટે બોલાવ્યો કે મારા દીકરાના લગ્ન અઠવાડિયા પછી છે, તમારે બધાને જરૂર આવવાનું છે.
હા બાપુ, અમે જરૂર આવીશું.
અગરિયા છે બધાને.
હા બાપુ.
લંકાભાઈ, તમારે તો જરૂર આવવાનું છે, નકર પાછા લાડવા વધશે.
એમ થોડા વધતા બાપુ, બાપુ કાલા બાલા રાખ્યા?
લે, મારા દીકરા લગ્નમાં કાલા ને એવું બને?
આ તો ખાલી પૂછ્યું.
તને ખબર તો છે, કાલા તો મને બહુ વાલા.
અમને વાલા.
ઠીક છે, ઠીક છે, તો ચાલો હવે લગ્નના દિવસે મળીશું. તો ચાલો હવે ડાયરાને રામ રામ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ તકની દૂર લઈ આવો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ. અપશુકન અપશુકન ઘોર અપશુકન. બાપુના દીકરાના લગ્નમાં જોડો.
શું થયું બ્રાહ્મણજી, શું થયું?
આ તમારા દીકરાના લગ્નમાં જોડો.
મારા દીકરા લગ્નમાં જોડો? કોનો છે આ જોડો? દર વખતે નડે આ જોડો. તો તો પગલા, કોનો છે આ જોડો?
બાપુ, આ તો એનો એ જ જોડો છે.
કોનો છે આ જોડો?
આ તો જાદવાનો જોડો.
બોલાવીશ જાદવાને.
એ બાપુ.
मोबे मोबेंगो खुश हुआ। <laughs> नहीं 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 नहीं, जादवा खुश हुआ। <laughs> रिश्ते में तो हम उसके बाप लगते हैं, लेकिन नाम है, क्या नाम है? जादवा।
એ જાદવા, ભાઈ તને બાપુ બોલાવે. ચાલ, બાપુ તારાથી બહુ ગુસ્સે થયા છે.
ના ના, મને બાપુ મારશે.
આમ હાલવા માંડ.
લે, ધોકો લેતા, ધોકો.
આયો બાપુ.
બાપુ બાપુ,
મેં તને કીધું નતું આ જોડો મને ક્યાંય દેખાવો ન જોવે એમ?
બાપુ બાપુ, માફ કરજે બાપુ. તમે એમ કીધું કે આ જોડો ગામની બહાર ઝાપે દાટીએ તો હું ઝાપે દાટીએ. બાપુ માફ કરજે બાપુ, હવે એ ભૂલ નહીં થાય બાપુ.
ઠીક છે, ઠીક છે, હવે આવી ભૂલ ન કરતો.
હા બાપુ, હવે એ ભૂલ નહીં કરું.
હવે આ જોડું ગામની બાઈ કુઈમાં નાખી જા.
હા બાપુ.
હવે આ જોડો દેખાડો ને એટલો છે પાટલો તો હા ફાડી નાખીશ. જા.
બાપુ એ મને નીંગોરી નાખ્યો. બાપુ જેમ કીધું આ જોડો ગામની બહાર ખુઈમાં નાખીએ, ખુઈમાં નાખીએ, એમાં હું મારો વાંધો. જો ડૂબી ગયું, જો ડૂબી ગયું બિચારું.
એ રામ રામ સોના ભાઈ. એ રામ રામ મંગાભાઈ.
એ રામ રામ ભૂરાભાઈ.
એ રામ રામ પોપટભાઈ.
એ રામ રામ ડાયરા ને.
રામ રામ બાપુ.
શું ડાયરો મોજમાં ને?
મોજમાં હો બાપુ. એ રામ રામ દત્તુભાઈ. રાજા આવ્યા હું.
એલા ભગલા,
હા બાપુ.
આજ ડાયજો કેમ નો આવ્યો?
હા આવ્યો બાપુ. સંભાળતા આવ્યો.
ઓ વરનો થાય. એલા એલા ડાયજાને શું થયું? એલા એલા એ ડાયજાને શું થયું છે?
ચાલે હું છું. ચાલો રાજા હું છું. લડાઈ ગયા.
આ તો મરી ગયો. કેવું દૂધ પીતો,
કેવા બિસ્કુટ ખાતો,
કેવી બગલાની ગાળી કરતો,
કેવા ઠેકડા મારતો,
કેવા ગાડલા પલાળતો.
હા બાપુ, જે છે આપણે અંતિમ વિધિ કરતા આવીએ.
ઠીક છે ઠીક છે, તો ચાલો. હવે દાજ્યો મારો પ્રિય હતો એટલા માટે મેં દાડો રાખેલ છે, તમારે બધાને જરૂર આવવાનું છે.
હા બાપુ, અમે જરૂર આવીશું.
બાપુ, હવે જે થયું બધા દાડામાં જરૂર આવશું. ઠીક છે ઠીક.
બાપુ, આપણા ગામનું પાણી છે એ રાંધવા માટે નહીં હાલે, તો રાંધવા માટે આપણે ક્યાંથી પાણી લાવશું?
હા હો, ઈ વાત સાચી. ભગલા, આપણા ગામની બારે કુઈ છે, એનું પાણી સારું છે, તું ત્યાંથી જ લઈ આવજે ને.
સમજી ગયો બાપુ.
ભગલા, થોડું પાણી નાખ. એટલે ઉભો રે, ઉભો રે. આપણી ગામની બાય પી છે, એનું જ પાણી છે ને? હા, એનું જ છે. તો નાખ. બાપુ,
હો,
બાય થઈ ગઈ.
ઠીક છે, ઠીક છે. ગરમ ન લાગે એમ પડખે મૂકી ગયો. એ હા બાપુ. પેલા ભગલા.
હા બાપુ.
પછી મહેમાનો કેમ નો આવ્યા?
આવતા હશે બાપુ. એ રામ રામ બાપુ.
એ રામ રામ.
એ સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. જય માતાજી. જય માતાજી.
રામ રામ બાપુ. એ માતાજી બાપુ.
રામ રામ. જય માતાજી. બેસો બેસો. ભગલા.
સમજી ગયો બાપુ. નટુભાઈ, હમાઈન ખાજો હો પાછા. બાપુ, ઘીબણિયા લાડવા બહુ સારા બન્યા હો.
હારા બને ને?
હા.
નિરાયતે જમો, નિરાયતે. બાપુ, દાળ એમ બની હો. હારી બની? હા
બાપુ, મને તો બધું ભાવ્યું.
એટલે જ આટલું સ્પેશિયલ રસોઈ એમ બોલાવ્યો તો. ભગલા.
સમજી ગયો બાપુ.
આ શું બાપુ, મહેમાનનું અપમાન મારા ભાનામાં જોડો.
શું થયું? જોતો ભગલા, કોનો છે આ જોડો? બારામાં જોડો?
કોનો છે આ વિચિત્ર જોડો? બાપુ, આ તો જાદવાનો જોડો.
બોલાવી જાદવાને.
આવો બાપુ. ટીસુ ટીસુ, હારાને પાડી દો. હાલે હાલે, એટલે ઘોડિયા મેં પલાળ્યા છે આજે. હારા હારાને પાડી દો. ટીસ ટીસ ટીસ. કોણ છે ઈ? ક્યાં મરી ગઈ જાદુઓ? એલા, તમે જે જાદુને ભર્યો ક્યાં જોઈ? હે, પાણી દો જ મારી મારીને. હવે જાદુઆ, ભાઈ, તને બાપુ બોલાવે. બાપુ તારાથી બહુ ગુસ્સે થયા છે. બાપુ મારશે બાપુ.
લા જાદવા, મેં તને કીધું નતું આ જોડો મને ક્યાંય દેખાવો ન જોવે એમ?
બાપુ, બાપુ, માફ કરજે બાપુ. બાપુ, તમે કીધું કે આ તો ગમે કોઈ કોઈ મને છે તો હું કોઈ મને છે. બાપુ, માફ કરજે બાપુ, હવે ભૂલ નહીં થાય.
ઠીક છે, ઠીક છે. હવે આવી ભૂલ ન કરતો.
હા બાપુ, હવે એ ભૂલ નહીં કરું.
હવે આ જોડો મને ક્યાંય દેખાવો ન જોવે.
હા બાપુ.
હવે આ જોડો દેખાડો ને તો તને ફાડી નાખીશ.
હા બાપુ.
હવે આ જોડો નદીમાં નાખીશ, જા.
હા બાપુ. બાપુએ આજ મને હોરી નાખ્યો. બાપુએ એમ કીધું કે આ જોડો નદીમાં નાખીએ, નદીમાં નાખ્યો. એમાં હું કેવો છે આ જોડો નાખ્યો કઈ નતા જોડા. જો તણાઈ ગયો, જો તણાઈ ગયો. ટાટા આવજે, નડતો નહીં કરે.
એલા ભગલા.
હા બાપુ.
આપણે ઘણા સમયથી નદીએ સ્નાન કરવા નથી ગયા, ચાલ નદીએ સ્નાન કરી આવીએ.
તો ચાલો બાપુ, તમે અહીંયા પોગો, હું ડોલ લઈને આવું.
ઠીક છે, ઠીક છે.
આયો બાપુ, આ ડોલ.
ઓમ નમઃ શિવાય. બહુ ટાઢું પાણી હો ભગલા.
શિયાળો આવ્યો બાપુ હવે.
ઓમ ગંગે નમઃ. ઓમ લિંગિકાય નમઃ. ઓમ લવાર્યાય નમઃ. ઓમ યમુને નમઃ.
બાપુ, બાપુ, શું થયું તમે? બાપુ, બાપુ, બાપુ તો બેભાન થઈ ગયા. હવે શું કરું? હા, હવે પાણી છાંટું તો બધું પાણી છાંટી દીધું તોય બાપુ ભાનમાં નથી આવતા. હવે શું કરું? હા, મેં સાંભળ્યું છે જોડું સુંદરવાથી ભાનમાં આવે. તો લાવને જોડું ગોતું તો આ લે લે, જોડું તો નદીમાં જ છે. બાપુ સારું થઈ ગયું, બાપુ સારું થઈ ગયું.
એલા ભગલા.
બોલો બાપુ.
ઓ મને હું છું તું.
બાપુ, તમે બે ભાન થઈ ગયા હતા.
કેવી રીતના બચ્યો?
બાપુ, મેં આ જોડું તમને શું કર્યું, તમે ભાનમાં આવી ગયા.
કોનું છે?
આ ભગલો એક્ટિંગમાં કાઠું કાઢશે. ખૂબ સરસ.